દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો બે હજાર ચોવીસ સમગ્ર બોટાદ જિલ્લામાં આજે ચોવીસ હજાર પાંચસો અડસઠ લાભાર્થીઓ અને તેમના પરિવારો માટે લાપસીના આંધણ મુકાયા. લાભાર્થીઓને કુલ છવ્વીસ કરોડ ચોરાશી લાખની સહાયનું વિતરણ કરાયું. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને તેમજ ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી અને ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથ ટુંડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ જરૂરિયાતમંદ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી રાજ્યભરમાં ચોવીસમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું. જે અંતર્ગત બોટાદ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો જૂના માર્કેટિંગ યાર્ડ, પાળિયાદ રોડ, બોટાદ ખાતે યોજાયો હતો. જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર તેમજ ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી અને ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથજી ટુંડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કરાયું હતું. ગરીબ કલ્યાણ મેળા પહેલાં મેળામાં મહાનુભાવોની હાજરીમાં અને ત્યારબાદ કુલ ચોવીસ હજાર છ પાંચસો અડસઠ લાભાર્થીઓને છવ્વીસ કરોડ ચોરાશી લાખની સહાય અર્પણ કરવાના અભિગમ સાથે સરકારના વિવિધ વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા, સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ, આવાસ, વહાલી દીકરી, દિવ્યાંગ લગ્ન દિવ્યાંગ લગ્ન સહાય, કૃષિ અને પશુપાલનની યોજનાઓ, કુંવરબાઈનું મામેરું, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગંગા સ્વરૂપા અને વૃદ્ધ સહાય પેન્શન, પાલક માતા પિતા યોજના, આયુષ્માન કાર્ડ, નિઃશુલ્ક બસ પાસ, ખેડૂતોને ઓજાર સાથ, ખેતમજૂરોને સાધન સહાય સહિતની અનેકવિધ યોજનાઓના લાભો અપાયા હતા. આ અવસરે ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીએ પ્રેરક ઉદ્બોધન કરતાં જણાવ્યું હતું કે આજે બોટાદ જિલ્લાના આંગણે ગરીબ કલ્યાણ મેળારૂપી રૂડો અવસર આવ્યો છે. દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા છેવાડાના મનુષ્યની ચિંતા કરી છે. દેશના તમામ નાગરિકો શાંતિથી અને સુખપૂર્વક શાંતિનું જીવન વ્યતીત કરી શકે તે માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલી છે. ગરીબ કલ્યાણ મેળા થકી જરૂરિયાતમંદોને સહાય સીધી તેમના હાથ સુધી પહોંચે તે માટે સુચારુ આયોજન કરાયું છે અને તેના વડે આજે લાભાર્થીઓના જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો આવ્યો છે તેમ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું. આ તકે ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથજી ટુંડિયાએ જણાવ્યું હતું કે આખા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે પંચપ્રાણ પ્રતિજ્ઞા આપી છે. ગરીબ કલ્યાણ મેળા થકી તમામ જરૂરિયાત લાભાર્થીઓ સુધી રાજ્ય સરકાર પહોંચી છે અને લાભાર્થીઓને ઘર આંગણે યોજનાકીય લાભો હાથોહાથ એનાયત કરવાની પ્રણાલી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ઊભી કરી છે. આ દેશને ત્રીજી આર્થિક મહાસત્તા બનાવવાનો વડાપ્રધાન શ્રીનો સંકલ્પ છે અને આ માટે દેશના દરેક નાગરિકને જાગૃત કરવાનું કામ તબક્કાવાર રીતે થઈ રહ્યું છે. વિકસિત રાષ્ટ્ર નિર્માણ માટે દરેક નાગરિકે પણ પોતાને વિકસિત કરવા ખૂબ જરૂરી છે અને તે માટે આપણે સૌના નાગરિક સૌ નાગરિકો આપણા કર્તવ્ય પથ પર કર્તવ્યબદ્ધ રીતે આગળ વધી વધી તેવી તમામ દેશવાસીઓને મારી શુભકામના છે. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરીને ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી અક્ષય બુદાણીયાએ ગરીબ કલ્યાણ મેળાની રૂપરેખા આપી હતી. કાર્યક્રમમાં અગ્રણી શ્રી પાલજીભાઈ પરમારે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ વેળાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠામાં આયોજિત રાજ્ય કક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આ તકે બોટાદ જિલ્લા માહિતી કચેરી દ્વારા તૈયાર કરવામાં આવેલી ડોક્યુમેન્ટરી પણ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં લાભાર્થીઓને પોતાની સાફલ્ય ગાથા વર્ણવી હતી અને સાથોસાથ તેમના જીવનમાં આવેલા સકારાત્મક પરિવર્તન અંગે સ્વઅનુભવ જણાવી આવેલા અન્ય બોટાદવાસીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને ત્યારબાદ કાર્યક્રમમાં લાભાર્થીઓને મંચ પરથી સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બાકીના લાભાર્થીઓ માટે સહાય વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે ચંદુભાઈ સાવલિયા, ભોળાભાઈ રબારી, ઘનશ્યામભાઈ વિરાણી, ચારેય તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ સહિતના અગ્રણીઓ તેમજ પ્રાંત અધિકારીશ્રીઓ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી સહિતના તમામ અધિકારીગણ, કર્મચારીગણ તેમજ વિશાળ સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.